આજરોજ મહુવા ખાતે મેહુર યુવક મંડળ દ્વારા બાબર જ્ઞાતિના દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્યથી અતિ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાંના મેહુર યુવક મંડળના એક આપણી સાથે સભ્ય છે કેતનભાઈ વાળા, તો તેમની સાથે વાતચીત કરીશું. કેતનભાઈ, આપણે કેટલા વર્ષથી આયોજન કરો છો નવરાત્રીનું?
આમ તો ગત વર્ષેથી ચાલુ કર્યું છે. ધર્મેન્દ્રભાઈ વાળાએ જે શરૂઆત કરી હતી આ. અને ત્યારબાદ અમે લોકો 28 મેમ્બર છે અમે યુવા ગ્રુપ, બાબર સમાજ યુવા ગ્રુપ મહુવાનો. 28 ગ્રુપે, 28 મેમ્બરે આ બધું હાથમાં લઈને કામ ચાલુ કર્યું છે. આ વર્ષથી અમે લોકોએ સંભાળેલું છે.
બરાબર. ગરબાની અંદર દરેક બાબર જ્ઞાતિના યુવાનો જે ખેલૈયા આવે છે તો એને પ્રોત્સાહન ઇનામો આશે તે તમે શું આપો છો?
તો આ વર્ષથી અમે ચાલુ કર્યું છે. જોકે આજથી જ અમે ચાલુ કરશું કે પ્રોત્સાહન તરીકે અમે લોકોને એને ઇનામ વિતરણ કરશું. બાબર સમાજના બહેનો તથા ભાઈઓ આમાં જોડાઈ શકે છે, લાભ પણ લઈ શકે છે અહીંયા.
તો તમે આમંત્રણ આપો છો ને તમામ બાબર સમાજના યુવાનોને?
તમામ બાબર સમાજને અમે આહવાન કરીએ છીએ કે અહીંયા પધારો, બરાબર.
અને માતાની આ જે 9 દિવસની આરાધના છે તેની અંદર તમે ભાગ લ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ.